વિસનગરમાં ક્ષત્રિય ઠાકોર સમાજના સમૂહ લગ્નમાં થયા રાજકીય ભાષણો. ગઈકાલે વિસનગરમાં ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૂંટણીની અસર જોવા મળી હતી. આ સમૂહ લગ્નમાં ભાજપ કોંગ્રેસના આગેવાનોને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં રાજકીય ભાષણોથી લોકસભાની ચૂંટણીનો માહોલ જોવા મળ્યો હતો. આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને મહેસાણા ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલની હાજરીમાં જ ઠાકોર સમાજના આગેવાન ભરતજી ઠાકોરે ખુલ્લેઆમ કોંગ્રેસ ઉમેદવાર રામજીભાઈ ઠાકોરને સમર્થન આપવાની વાત કરતા રાજકીય માહોલ ગરમાયો હતો. આ પ્રસંગે ઋષિકેશભાઈ પટેલ, ભાજપના હરિભાઈ પટેલ, કોંગ્રેસના જગદીશભાઈ ઠાકોર, રામજીભાઈ ઠાકોર, યુવા નેતા અભિજીતસિંહ બારડ સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. અહેવાલ ભરતસિંહ વાઘેલા, વિસનગર.
અને આ વરઘડિયા જે આવ્યા છે મહેસાણા જિલ્લાના છે જગદીશભાઈ, માત્ર પાંચ વરઘડિયા પાટણ જિલ્લાના છે, બાકી તમામ વરઘડિયા મહેસાણા જિલ્લાના છે. ત્યારે મહેસાણાની મારી ઠાકોર સમાજની બહેનો, યુવાનો, આગેવાનો, વડીલો એ વિનંતી કરું છું કે રામજી ઠાકોરને તમે પાઘડી પહેરાઈ છે, રામજી ઠાકોરને તમે ફૂલહાર પહેરાય છે, એની આબરૂ બચાવવાની જવાબદારી તમારી બધાની છે. બે હાથ ઊંચા કરીને રામજી ઠાકોરને સમર્થન આપજો. રામજી ઠાકોર આપણી વચ્ચે જ્યારે આવે છે ત્યારે આપણો ભાઈ છે, આપણા ભાઈની જવાબદારી આપણા બધાની છે અને આ એક આપણો પરિવાર છે.
ભાષણ ના રાજકીય ભાષણો બંધ કરો.
ત્યારે સમૂહ લગ્ન સમિતિ સમૂહ લગ્ન સમિતિએ ખૂબ સરસ અને ભવ્ય જે આયોજન કર્યું છે, ત્યારે સમૂહ લગ્ન સમિતિ જ્યારે પણ તમને આદેશ કરે કે આ સમૂહ લગ્નની અંદર જ્યારે પણ જરૂર પડે તમારી, ત્યારે તમે અડધી રાતે આ સમૂહ લગ્ન સમિતિની મદદ કરજો તમે.
કોઈ પણ કોઈ પણ કોઈ પણ વક્તાએ રાજકીય ભાષણ નહીં કરવું. ભાઈ, તમામ તમામ હલો, કોઈ પણ નેતાએ રાજકીય ભાષણ નહીં કરવાનું. આ સામાજિક પ્રસંગ છે. મહેરબાની કરીને પ્લીઝ રાજકીય ભાષણો ના કરીએ અહીંયા.
અને તમે બધાએ તમે બધાએ આ સમાજે.
સામાજિક વાતો કરો ભાઈ.